નમસ્તે મિત્રો, જય શ્રી રામ અને સુપ્રભાત. આ વિડીયોમાં તમારું સ્વાગત છે. આજના આ વિડીયોમાં આપણે જાણીશું કે બકુલભાઈનું સાચું નામ શું છે, તેમના ગામનું નામ શું છે, ત્યાં તેમની એક મહિનાની ટોટલ કમાઈ કેટલી છે અને કયા વિસ્તારમાં રહે છે. તો બધું મિત્રો આપણે આ વિડીયોની અંદર જાણીશું, એટલે તમે આ વિડીયોની અંદર અંત સુધી બન્યા રહેજો. આપણે બકુલભાઈની સાચી અને સંપૂર્ણ માહિતી મેળવીશું. જો તમે અમારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને બાજુમાં રહેલું બેલ આઇકન જરૂરથી દબાવી દેજો, જેથી તમને આવા અવનવા વિડીયો સૌથી પહેલાં મળી રહે. તમારો કિંમતી સમય આપી અમારો વિડીયો જોવા બદલ તમારો ખૂબ આભાર. હેલો મિત્રો, બકુલભાઈના વિડીયો અને તેનું સાચું નામ આપણે આ વિડીયોમાં જાણીશું. તો તેનું સાચું નામ છે રાહુલ વેગડ. હા મિત્રો, રાહુલ વેગડ, જે તેમના વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં જોવા મળશે. અને મિત્રો, તમે ગામની વાત કરીએ તો ભાવનગરના ધોળકા તાલુકાના વિસ્તારમાં આજુબાજુના છે. અને મિત્રો, તેમને એક મહિનાની ટોટલ કમાઈ ખૂબ જ જાજી છે. તેની ટોટલ કમાઈની વાત કરીએ તો તે ખૂબ જાજી છે. તેમની કમાઈ તેમના વિડીયો વ્યૂઝ, ગૂગલ એડ અને સ્પોન્સરશીપના આધારે હોય છે, જેની આપણે કુલ કમાઈ ન કહી શકીએ, કારણ કે તેની ટોટલ કમાઈ ખૂબ વધારે છે. અને તે ડિજિટલ ચેનલના વિડીયો બકુલભાઈ જાતે જ બનાવે છે, જેથી તે ભોળાદાદા અને મમરાભાઈને તેમાંથી પૈસા આપવાના હોય છે. તે ડિજિટલના વિડીયો બધા જ બકુલભાઈ જાતે લખે છે અને તેને એક્ટરને એક્ટિંગનું પણ શીખવાડે છે. બધાને પાત્ર પણ બકુલભાઈ જ શીખવાડે છે. બકુલભાઈ ખૂબ સારું કામ કરે છે. અને મિત્રો, બકુલભાઈના લગ્ન થઈ ગયા છે. બકુલભાઈના લીધે તે ડિજિટલ ચેનલ ખૂબ સારી ચાલે છે. અને મિત્રો, ભોળાદાદાનું પાત્ર ખૂબ સારું છે. એટલું જ નહીં પણ તે ડિજિટલના બધા જ પાત્રોનું કામ ખૂબ સારું છે, જેમાં ભોળાદાદા અને બકુલભાઈ મળીને ખૂબ સારી રીતે કામ કરી રહ્યા છે. તેથી તેમને 1 મિલિયન કરતાં પણ વધારે સબસ્ક્રાઈબ થઈ ચૂક્યા છે. એટલે એને એક દિવસે એક દિવસે સારા સારા વિડીયો મૂકી રહ્યા છે અને આપણને કોમેડી અને ફની વિડીયોઝ પ્રોવાઈડ કરતા રહ્યા છે. તેથી ધ્યેય ડિજિટલને જ્યાદામાં જ્યાદા એટલે વધારેમાં વધારે સપોર્ટ કરજો અને આપણા ગુજરાતમાં પહેલા નંબરની વેબસાઇટ એટલે ચેનલ આપણે બનાવી દીધી છે. એટલે ધ્યેય ડિજિટલ ચેનલને વધારેમાં વધારે સબસ્ક્રાઈબ કરો અને તેના વિડીયો જોતા રહો અને તેને લાઈક કરો અને સપોર્ટ કરો. 1 મિલિયનમાંથી આપણે ગુજરાતની પહેલામાં પહેલી મોસ્ટમાં મોસ્ટ એટલે વધારેમાં વધારે સબસ્ક્રાઈબવાળી ચેનલ આપણે એને બનાવી છે.
વિડીયોની અંદર ભોળા દાદાના માણસની સંપૂર્ણ જાણકારી આપણે મેળવીશું. અને મિત્રો, રામ ભગવાનને માનતા હોય તો વિડીયો પૂરો જોજો, સ્કીપ ના કરતા.
અને વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ચાલો મિત્રો, આપણે વિડીયો સ્ટાર્ટ કરીએ. ભોળા દાદાના માણસ તેની આપણે સંપૂર્ણ જાણકારી મેળવશું. તેનું સાચું નામ શું છે? શું મિત્રો તેના લગ્ન થઈ ગયા છે? તે માહિતીના કેટલાક રૂપિયા કમાય છે? તે મિત્ર, હા, તે વારા ઘડીએ કહે છે કે હું ગામડે વયો જઈશ. તે કયા ગામના છે? તે બધું જ મિત્રો આપણે આ વિડીયોમાં જાણીશું. હા, તો આપણે આ વિડીયો સ્ટાર્ટ કરીએ. મિત્રો, તેનું નામ વિનુભાઈ વેદ છે અને હા મિત્રો, તેના લગ્ન થઈ ગયા છે. તે મહિનામાં 40થી 50 હજાર રૂપિયા આરામથી કમાય છે અને તેને 1500 રૂપિયાનો પગાર નથી, પણ તેને આ યુટ્યુબ ચેનલમાંથી 50,000 રૂપિયા આરામથી મળે છે. અને મિત્રો, તેનું મૂળ વતન અમદાવાદની નજીક રેફરા ગામ છે. અને હા મિત્રો, આ માહિતી હકીકત અને સાચી છે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો અમારી ચેનલનું પેજ સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને વિડીયો શેર જરૂરથી કરજો અને કોમેન્ટમાં જય શ્રી રામ જરૂરથી લખજો. જય શ્રી રામ.